નમસ્કાર આંગણવાડી કર્મચારીઓ સહિતના માનદ વેતન કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આજના માનદ વેતન વધારાના સમાચાર સાથે આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો આ રાજ્યમાં આંગણવાડી કર્મચારી, મધ્યાહન ભોજન કર્મચારી, આશા વર્કર સહિતના માનદ વેતન કર્મચારીઓ દ્વારા ગતરોજ જે છે તે કરવામાં આવેલ રેલી અને કહી શકાય આંદોલનના પડઘા જે છે તે સચિવાલય સુધી પડ્યા છે અને સરકાર દ્વારા આ માનદ વેતન કર્મચારીઓના માનદ વેતનમાં વધારો સહિતની જે પડતર માંગણીઓ છે તેને લઈ અને સકારાત્મક અભિગમ જે છે તે અપનાવવામાં આવશે તેવી ખાતરી પણ આપવામાં આવી છે. જાણીશું આજના વિડીયોમાં વિગતવાર કે આજના માનદ વેતન કર્મચારીઓના જે પગાર વધારા સહિતના જે સમાચાર છે તેમાં કયા રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક અભિગમ અપનાવવામાં આવે છે તેના વિશે આજના વિડીયોમાં થોડી વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો અને જો ચેનલમાં આપ નવા સબસ્ક્રાઈબર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વાત કરીશું હિમાચલ પ્રદેશ સરકારની કે જ્યાં ઉનામાં એમસી પાર્ક ઉના મધ્યાહન ભોજન અને આંગણવાડી કાર્યકરોની માંગણીઓનો પડઘો જે છે તે સચિવાલય સુધી પડ્યો છે. તો એમસી પાર્કથી આઈએસબીટી થઈને મિની સચિવાલય સુધી રેલી કાઢવામાં આવી હતી, જેમાં સવાર 11 વાગે એમસી પાર્ક ઉનાથી સીઆઈટીયુ, આઈએનટીયુસી અને એઆઈટીયુસીના બેનર હેઠળ જિલ્લાભરના મધ્યાહન ભોજન કામદારો, આંગણવાડી કાર્યકરો, એમ્બ્યુલન્સ ડ્રાઈવરો, કિસાન સભા અને મનરેગા કામદારોએ તેમની માંગણીઓ પર દબાણ લાવવા માટે એમસી પાર્ક ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન કામદારો અને મજૂરોએ કેન્દ્ર સરકાર વિરુદ્ધ અને તેમની માંગણીઓના સમર્થનમાં સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. કામદારોએ મજૂર વિરોધી કાયદાઓ રદ કરવા, વેતન સમયસર ચૂકવવા અને નિયમિત પગાર વધારા જેવા મુદ્દાઓ પણ ઉઠાવ્યા હતા. વધુમાં વીજળી સુધારા બિલ પાછું ખેંચવા અને બેંક ખાનગીકરણ અટકાવવા જેવા મુદ્દાઓ પણ ઉઠાવવામાં આવ્યા હતા. સીઆઈટીયુના બેનર હેઠળ એકઠા થયેલા કામદારો વેતન ન ચૂકવવા, વર્ષોથી સમાન પગાર પર કામ કરાવવા, વધારાના વિભાગીય કામનો બોજ અને તૂટેલા મોબાઈલ ફોન બદલવામાં બેદરકારી જેવા મુદ્દાઓ પર પ્રકાશ પાડી રહ્યા છે. પ્રદર્શન દરમિયાન કામદારોએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ પર ટૂંક સમયમાં સકારાત્મક નિર્ણય લેવામાં નહીં આવે તો આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવશે. આંગણવાડી કાર્યકરો અને તેડાગરો સંઘના જિલ્લા પ્રમુખ નરેશ શર્માના નેતૃત્વમાં મોટી સંખ્યામાં કામદારો અને સહાયકોએ પ્રદર્શનમાં ભાગ લીધો હતો, જે તેમની એકતા પ્રદર્શન દર્શાવે છે. પ્રદર્શન દરમિયાન કામદારોએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને તેમની માંગણીઓ અંગે એક મેમોરેન્ડમ પણ સુપ્રત કર્યું હતું. નરેશ શર્માએ આરોપ લગાવ્યો છે કે તેમને સમયસર પગાર મળી રહ્યો નથી, જેના કારણે તેમના પરિવારોની આજીવિકા પર અસર પડી રહી છે. ક્યારેક મહિનાઓ સુધી ચૂકવણી બાકી રહી છે, જેના કારણે તેમની આર્થિક કટોકટી વધી રહી છે. તેમણે કહ્યું છે કે તેઓ વર્ષોથી સતત એક જ પગાર પર કાર્યરત છે, જ્યારે મોંઘવારી સતત વધી રહી છે. તેમણે કહ્યું કે આંગણવાડી કાર્યકરો પર વધારાના વિભાગીય કામ અને અન્ય કાર્યક્રમોનો બોજ છે, પરંતુ તેમને કોઈ વધારાનું મહેનતાણું ચૂકવવામાં આવતું નથી. વિભાગ દ્વારા પૂરા પાડવામાં આવતા મોબાઈલ ફોન લાંબા સમયથી બંધ છે અને તેમને બદલાવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે ઓનલાઈન કામ ખોરવાઈ ગયું છે. તેમણે કહ્યું છે કે ઘણા કામદારોએ પોતાના ખર્ચે મોબાઈલ ફોન પણ ખરીદી લીધા છે. મનરેગા કામદારોએ શું કહ્યું? તો મનરેગા કામદારોએ આ પ્રસંગે તેમની માંગણીઓ અંગે અવાજ ઉઠાવ્યો. અંજુ દેવી, કે જેઓ મનરેગા કામદારો સંઘના પ્રમુખ છે, તેમણે જણાવ્યું હતું કે તેમના છેલ્લા 2 વર્ષથી મનરેગા હેઠળ કામ મળ્યું નથી. તેમણે કહ્યું કે તેમની આર્થિક સ્થિતિ બગડી રહી છે, જેના કારણે તેમને સતત મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમની માંગ છે કે તેમને જલ્દી મનરેગા હેઠળ કામ પૂરું પાડવામાં આવે. કુઠાર કલાનની મનરેગા કાર્યકર સુબલતાએ કહ્યું હતું કે તેમણે ઘણા સમયથી કામ મળી રહ્યું નથી. પરિવારની આર્થિક સ્થિતિ પહેલાંથી જ નબળી છે અને મનરેગાથી કેટલીક આશાઓ જાગી હતી. જોકે 2 વર્ષ વીતી ગયા છતાં તેઓને કોઈ કામ મળ્યું નથી મનરેગા હેઠળ. તેમણે કહ્યું કે સરકારે ગરીબોનો વિચાર કરવો જોઈએ અને મજૂરોને મનરેગા કાર્ય ફાળવવું જોઈએ. અમરોદેવીએ કહ્યું હતું કે ગામમાં ઘણા વર્ષોથી મનરેગા હેઠળ કામ ચાલી રહ્યું હતું, પરંતુ છેલ્લા 2 વર્ષથી કામ બંધ થઈ ગયું છે. ફક્ત યોજનાનું નામ બદલાયું છે અને કામ પૂરા પાડવામાં પણ આવી રહ્યું નથી. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકારે નિયમિતપણે આવી નાની અને લાભદાયી યોજનાઓ ચલાવવી જોઈએ. ખુરવેનના રહેવાસી નીલમદેવીએ જણાવ્યું હતું કે મનરેગા યોજના લાખો પરિવારો માટે એક આધાર છે. તેમણે કહ્યું કે જો આ યોજના હેઠળ કામ નહીં મળે તો ગરીબ પરિવારો ક્યાં જશે? તેમણે કહ્યું છે કે પંચાયતોના વિકાસ કાર્ય બંધ થયું નથી અને તેથી તેમને કાયમથી વંચિત ન રાખવા જોઈએ. એમ્બ્યુલન્સ કામદારો હડતાલ પર ઉતર્યા છે. દરમિયાન 108 અને 102 એમ્બ્યુલન્સ કર્મચારી યુનિયન પણ પોતાની માંગણીઓ પર દબાણ લાવવા માટે પાર્કમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. શહેરમાં એકજૂથ થયેલા કર્મચારીઓએ સરકાર અને મેનેજમેન્ટ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને દેખાવો કર્યા હતા. તેમની માંગણીઓ તાત્કાલિક પૂર્ણ કરવાની માંગ કરી હતી. યુનિયનના પ્રમુખ સુનિલ દત્ત, મહામંત્રી બાલકરામ, સવિંદર શર્મા અને કુલબીર સિંહ સહિત અન્ય કર્મચારીઓએ જણાવ્યું હતું કે કર્મચારીઓને લાંબા સમયથી લઘુત્તમ વેતન, ઓવરટાઈમ, ઈપીએફ અને ઈએસઆઈસી જેવા મૂળભૂત લાભોથી વંચિત રાખવામાં આવ્યા છે. તેમણે આરોપ લગાવ્યો હતો કે દિવસમાં 12 કલાક કામ કરવા છતાં નિયમ મુજબ ડબલ ઓવરટાઈમ ચૂકવવામાં આવતો નથી. ઘણા કર્મચારીઓને સરકાર દ્વારા ફરજિયાત લઘુત્તમ વેતન પણ મળતું નથી, જેના કારણે તેઓ આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે જો કર્મચારીઓ પોતાની માંગણીઓ ઉઠાવે છે તો તેમને માનસિક રીતે હેરાન કરવામાં આવે છે અને ટ્રાન્સફર અથવા બરતરફીની ધમકી આપવામાં આવે છે. તેમણે તમામ શ્રમ કાયદાઓનો કડક અમલ, બરતરફ કરાયેલા કર્મચારીઓને તાત્કાલિક પુનઃસ્થાપિત કરવા અને ટ્રાન્સફર ઓર્ડર રદ કરવાની માંગ કરી છે. આ ઉપરાંત દર મહિને લઘુત્તમ 30,000 રૂપિયા માનદ વેતન ચૂકવવા અને તમામ પ્રકારની રજાઓની જોગવાઈ સુનિશ્ચિત કરવાની પણ માંગ કરવામાં આવી હતી. યુનિયનના પ્રતિનિધિઓએ ચેતવણી આપી હતી કે જો તેમની માંગણીઓ પર ટૂંક સમયમાં સકારાત્મક નિર્ણય કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. સરકારી ડ્રાઈવરોને એમ્બ્યુલન્સ સોંપવામાં આવી છે. 108 અને 102 એમ્બ્યુલન્સ કર્મચારીઓના વિરોધને કારણે ગુરુવારે હિમાચલ પ્રદેશના ઉના જિલ્લાની આરોગ્ય સંસ્થાઓમાં એમ્બ્યુલન્સ સેવા પર ખરાબ અસર થઈ હતી, જેના કારણે એમ્બ્યુલન્સ સરકારી ડ્રાઈવરોના હાથમાં રહી છે. કટોકટીની પરિસ્થિતિઓમાં સરકારી ડ્રાઈવરો દર્દીઓની સેવા પૂરી પાડતા હતા. આમ હિમાચલ પ્રદેશમાં વિવિધ કર્મચારીઓ જેવા કે આંગણવાડી કર્મચારી, મનરેગા કામદારો, એમ્બ્યુલન્સ ડ્રાઈવરો, કિસાન સભાના કહી શકાય કે જે કહી શકાય મનરેગા કામદારો વગેરે જે છે તે આંદોલન કર્યું છે. જય હિન્દ, અસ્તુ.